નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસોથી બારસો પચાસ, વિરમગામ બારસો ઇઠોતેરથી બારસો ચોર્યાસી, જોટાણા બારસો છાસઠથી બારસો ઓગણસિત્તેર, પાટડી બારસો સાહીઠથી બારસો પાસઠ, ભાભર બારસો એંસીથી બારસો નેવું, જામજોધપુર બારસો દસથી બારસો છેતાલીસ, ભિલોડા બારસોથી બારસો પંચાવન, પાટણ બારસો સાહીઠથી બારસો ચોરાણું, કલોલ બારસો પાસઠથી બારસો સિત્યોતેર, કડી બારસો પંચોતેરથી બારસો પંચોતેર, કુકરવાડા બારસો સાહીઠથી બારસો નેવું, રાજકોટ બારસો છોતેરથી બારસો બાણું, ગોંડલ સાતસો છોતેરથી બારસો એકાણું, હિંમતનગર બારસોથી બારસો પંચાણું, જસદણ અગિયારસોથી અગિયારસો, ઢીમા બારસો સડસઠથી બારસો સડસઠ, સિદ્ધપુર બારસો સાહીઠથી બારસો છ્યાસી, ગોઝારિયા બારસો એંસીથી બારસો એંસી, વિજાપુર બારસો પંચોતેરથી બારસો પંચાણું, વિસનગર બારસો પચાસથી બારસો ત્રાણું, ભુજ બારસો સિત્તેરથી બારસો બ્યાસી, હારીજ બારસો પચાસથી બારસો બાણું, વિસાવદર એક હજારથી અગિયારસો છોતેર, ભચાઉ બારસો છ્યાસીથી બારસો એકાણું, પાલનપુર બારસો પાસઠથી બારસો તોતેર, ધાનેરા બારસો પાસઠથી બારસો એક્યાસી, નેનાવા બારસો સાહીઠથી બારસો બ્યાસી, ડીસા બારસો બોતેરથી બારસો પંચ્યાસી, અમરેલી નવસો વીસથી બારસો છપ્પન, ચાણસ્મા બારસો પચાસથી બારસો અઠ્યાસી, મહેસાણા બારસો પચાસથી બારસો નેવું, આંબલિયાસણ બારસો સિત્તેરથી બારસો બોતેર, દિયોદર બારસો સાહીઠથી બારસો નેવું, વાવ બારસો એંસીથી બારસો એંસી, બહુચરાજી બારસો સાહીઠથી બારસો છોતેર, વારાહી બારસો સુડતાલીસથી બારસો પંચાવન, ઈડર બારસો પાસઠથી બારસો તોતેર, ભાવનગર અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, ખેડબ્રહ્મા બારસો પંચોતેરથી બારસો એંસી, થરા બારસો પાંત્રીસથી બારસો ત્રાણું, સિહોરી બારસો પચાસથી બારસો પંચ્યાસી, અંજાર બારસો પંચ્યાસીથી બારસો પંચ્યાસી, થરાદ બારસો એકવીસથી બારસો અઠ્ઠાણું, રાહ બારસો પચાસથી બારસો પંચાવન, લાખણી બારસો સિત્તેરથી બારસો બ્યાસી, તલોદ બારસો એંસીથી બારસો નેવ્યાસી, જામનગર અગિયારસોથી બારસો પચાસ, પિલુડા બારસો પંચોતેરથી બારસો પંચાણું, ભીલડી બારસો સાહીઠથી બારસો સાઠ, રાધનપુર બારસો સિત્તેરથી તેરસો એક.